નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાતી સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતના ત્રેવીસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર દિવાળી બાદ અહેસા બફારા તડકા વચ્ચે આગામી મુજબ વરસાદ ખાબક્યો છે. ચોમાસા પણ ન પડતો એવો વરસાદ ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ જિલ્લા વરસાદ વરસ્યો છે. તેમાં મહુવામાં અગિયાર ઇંચ પણ વધી વર્ષો વરસાદ પડ્યો હતા, જળબંબાકાર થઈ ગયો છે. શિહોર, ભાવનગર પણ ભારે વરસાદ વરસ્યો છે અને તે સૂત્રાપાડામાં અને ચાપટામાં ચાર ઇંચ પણ વધી વધુ વરસાદ ખાબક્યો છે. તે બદલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. gujarat ખતરામાં. બીજી વાત કરીએ તો બંગાળની ખાડીમાં ચક્રવાત મોન્થા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આઈએમડીના અનુસાર આ વાવાઝોડું હાલની ગતિ નેવુંથી સો કિલોમીટરની આગામી ચોવીસ કલાક ગંભીર ચક્રવાતી તોફાન પરિવર્તન થઈ શકે છે. આ આ અઠ્યાવીસ ઓક્ટોબરથી સાંજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાવવાની અપેક્ષા છે. આંધ્રપ્રદેશના તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ અને તમિલનાડુમાં સત્યાવીસથી અઠ્યાવીસ ઓક્ટોબર દરમિયાન દર દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. ભારતીય સેના હાઈ એલર્ટ પર જાહેર.